Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું ધોરણ દસ ગણિત. એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર. આજનો આપણો ટોપિક કયો છે? તો કે મધ્યસ્થ. આના પહેલાના વિડીયોની અંદર આપણે જોયું હતું મધ્યક વિશે કે ત્રણેય રીતનો ઉપયોગ કરીને મધ્યક કેવી રીતના શોધવો. આજનો ટોપિક કયો છે? તો કે મધ્યસ્થ. આપણને કોઈ માહિતી આપેલી હોય, કોઈ વર્ગ અને આવૃત્તિ આપેલી હોય, કોષ્ટક જે આપેલું હોય એની અંદરથી આપણને કીધું હોય કે આપેલા કોષ્ટકનો, આપેલી માહિતીનો શું શોધો? મધ્યસ્થ શોધો. તો મધ્યસ્થ કેવી રીતના શોધવો એ આજના વિડીયોની અંદર આપણે એકદમ ડિટેલમાં જોઈશું. એક જ લેક્ચરની અંદર તમને કમ્પ્લીટ ખબર પડી જશે કે એનો મધ્યસ્થ કેવી રીતના શોધવો. તો સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર મધ્યસ્થને દર્શાવવા એમ તરીકે, એમ બરાબર એનું સૂત્ર શું છે આપણી પાસે? L plus N by two minus C F ભાગ્યા એફ ગુણ્યા એચ. હવે અહીંયા આગળ દરેકે દરેક પદ L, N, F, C F, H બધું શું છે આપણે છેલ્લા જોઈએ. પહેલા નંબરની અંદર આપણે શું કરીએ? દાખલાની અંદર આપણને બે વસ્તુ આપેલી છે, એક વર્ગ આપ્યો છે અને એક આવૃત્તિ આપેલી છે. જે રકમ રહી એ આપણને આડી આપેલી છે, એના એના આપણે શું કરવાનું? ઊભું લખવાનું. તો પહેલા નંબરની અંદર આપણે શું કરીએ? વર્ગ અને આવૃત્તિને લખી દઈએ અને એના પરથી આપણે શું કરીએ? સંચય આવૃત્તિ શોધીએ. સંચય આવૃત્તિ શોધ્યા પછી શું કરીએ? મધ્યસ્થ શોધીએ. તો પહેલા નંબરની અંદર વર્ગ અને આવૃત્તિ આપણને આપેલી હશે, તો જે આપણને રકમની અંદર આપેલું છે અહીંયા આગળ પહેલા લખી દઈએ. તો વર્ગ અને આવૃત્તિ અહીંયા આગળ આપણે લખી દીધી. રકમની અંદર આપણને આડી આપેલી છે, એના આપણે ઊભી લખી દેવાની, હંમેશા જવાબની અંદર યાદ રાખવાનું. હવે બે ટોપિક આપણને આપેલા છે, બે કિંમત આપેલી છે. ત્રીજી કિંમત સંચય આવૃત્તિ આપણને જાતે શોધવાની છે. ઘણા દાખલાની અંદર સંચય આવૃત્તિ આપેલી છે તો આવૃત્તિ શોધવાની છે, એ આપણે પછીના લેક્ચરની અંદર જોઈશું. આજનો ટોપિક મધ્યસ્થ શોધવાનો કે જેની અંદર વર્ગ અને આવૃત્તિ આપેલી છે. હવે સંચય આવૃત્તિ કેવી રીતના શોધવી? તો સંચય આવૃત્તિ શોધવા માટે પહેલી જે આવૃત્તિ હોય બે, એને એમને એમ મૂકી દેવાની. બીજા નંબરની અંદર બે અને એની નીચે આવૃત્તિ, એની નીચેની અને સંચય આવૃત્તિ પહેલી, બે ના એમને એમ મૂકી દેવાના. હવે બે ના ભૂલી દી ગયા, બે ના ભૂલી ગયા તો શું દેખાય છે આપણને? પાંચ દેખાય છે અને બે, તો પાંચ અને બે થશે તો કે સાત. હવે આપણે પાંચના પણ ભૂલી જવાના. હવે દેખાશે સાત અને નવ, નવ સાત થશે સોળ. હવે નવના પણ ભૂલી જવાના. સોળ ને બાર થશે અઠ્યાવીસ, બારના પણ ભૂલી જવાના. અઠ્યાવીસ ને સત્તર શું થશે? વીસ ને દસ ત્રીસ, ત્રીસ ના આઠ સાત પંદર, તો દસ ચાલીસ ને દસ પિસ્તાળીસ. હવે સત્તરના પણ ભૂલી જવાના. પિસ્તાળીસ ના વીસ શું થશે? ચાર, પાંચ ના છ તો મતલબ પાસઠ, પાસઠ અને પંદર કેટલા થશે? સિત્તેર ના દસ એસી. હવે પંદરના પણ ભૂલી જવાના. એસી ને આઠ થશે નેવ્યાસી, નેવ્યાસી ને સાત થશે છન્નું, છન્નું ને ચાર થશે સો. આપણને સંચય આવૃત્તિના છેલ્લા નંબરની અંદર શું મળી ગયું? સો મળી ગયું. હવે હંમેશા યાદ રાખવાનું, આ જે દરેકે દરેક આવૃત્તિ આપેલી છે બધાનો આપણે સરવાળો કરીએ અને એન બરાબર આપણને અહીંયા શું મળશે? સો મળશે. આ દરેકનો સરવાળો અને સંચય આવૃત્તિનું છેલ્લું પદ જો બંને સરખું મળી જાય તો આપણી શોધેલી સંચય આવૃત્તિ શું છે? તો કે સાચી છે. કમ્પ્લીટ. આપણને સંચય આવૃત્તિનું છેલ્લું પદ સો મળી ગયું અને એન બરાબર પણ શું મળી ગયા? સો મળી ગયા. આવૃત્તિનો દરેકનો સરવાળો, જેને આપણે સિગ્મા એફઆઈ કહેતા હતા, આપણા એન પણ કહી શકાય. કમ્પ્લીટ. મધ્યસ્થની અંદર એને આપણે એન કહીશું. ઓકે, આપણો કોષ્ટકનું કામ શું થઈ ગયું? અહીંયા આગળ પૂરું થઈ ગયું. હવે કામ શું આવ્યું? તો કે મધ્યસ્થ શોધવાનું. મધ્યસ્થનું સૂત્ર શું હતું? કે એમ બરાબર L plus N by two minus C ભાગ્યા એફ ગુણ્યા એચ. દરેકે દરેક પદોના સમજીએ. એલ શું હશે? એલ જે હશે કે જે મધ્યસ્થ વર્ગની અધઃ સીમા. હવે મધ્યસ્થ વર્ગ શું આવ્યો? તો આ રહ્યું આપણી પાસે આખું જે કોષ્ટક રહ્યું, એની અંદર વર્ગ રહ્યો, એની અંદરથી આપણે શું શોધવો પડશે? પહેલા નંબરની અંદર મધ્યસ્થ વર્ગ શોધવો પડશે. તો પહેલા મધ્યસ્થ વર્ગ શોધીએ. મધ્યસ્થ વર્ગ કયો હશે, કેવી રીતના શોધવો? તો પહેલા નંબરની અંદર એક વસ્તુ તો આપણે કહી શકાય કે મહત્તમ આવૃત્તિવાળા વર્ગના આપણે મધ્યસ્થ વર્ગ કહી શકીએ છીએ. બીજી રીત કઈ છે? એનની કિંમત છે સો, એન ભાગ્યા બે કરીએ, એન ભાગ્યા બે કરીએ તો આપણને શું મળશે? તો કે સો ભાગ્યા બે, સો ભાગ્યા બે મળશે આપણને પચાસ. હવે સંચય આવૃત્તિની અંદર પચાસ ક્યાં આગળ આવશે? તો પચાસ આવશે આ બંનેની વચ્ચે, પિસ્તાળીસ અને પાસઠની વચ્ચે. તો કે જે બંનેની વચ્ચે આવે, આની અને આની, એની અંદરથી જે નીચેવાળો વર્ગ રહ્યો એ આપણો શું કહેવાશે? મધ્યસ્થ વર્ગ. પિસ્તાળીસ અને પાસઠની વચ્ચે પચાસ આવે, એમાંથી નીચે કયો? તો કે પાસઠ. એની આગળ જે આપણને વર્ગ આપેલો રહ્યો એ આપણો થશે મધ્યસ્થ વર્ગ. બીજા નંબરની અંદર સરળ રીતે કહેવું હોય, જે આવૃત્તિ આપેલી રહી એની અંદરથી મહત્તમ આવૃત્તિ કઈ? તો કે વીસ. તો કે મહત્તમ આવૃત્તિ વાળો વર્ગ એ આપણો કહેવાશે મધ્યસ્થ વર્ગ. એ કયો છે? પાંચસો થી છસો. તો અહીંયા આગળ લખી દેવાનું કે તેથી પાંચસો થી છસો એ આપેલ માહિતીનો મધ્યસ્થ છે. બરાબર, પાંચસો થી છસો એ આપેલ માહિતીનો મધ્યસ્થ છે. આવું આખું લખજો, બરાબર. અહીંયા આગળ મેં ખાલી મધ્યસ્થ છે લખી દીધું. પાંચસો થી છસો એ આપેલી માહિતીનો મધ્યસ્થ છે. ઓકે, તો આપણને એલ બરાબર શું મળશે? જે મધ્યસ્થ વર્ગ મળે, સોરી અહીંયા આગળ લખવાનું મધ્યસ્થ વર્ગ છે, મધ્યસ્થ તો આપણે શોધવાનો છે, સોરી, મધ્યસ્થ વર્ગ છે. પાંચસો થી છસો એ આપેલ માહિતીનો મધ્યસ્થ વર્ગ છે. હવે જે મધ્યસ્થ વર્ગ મળ્યો પાંચસો થી છસો, એની અધઃ સીમા મતલબ પાંચસો, ઉર્ધ્વ સીમા જેને કહેવાય છસો, આગળનું પદ પાંચસો, પાછળનું પદ છસો. એલ શું કહેવાશે? મધ્યસ્થ વર્ગની અધઃ સીમા, મતલબ એનું આગળનું પદ જે કયું છે તો કે પાંચસો, તો એલ બરાબર મળશે પાંચસો. બીજા નંબરની અંદર આપણી પાસે છે એન, એ તો આપણને મળી ગયો સો. સીએફ અને એફ. હવે અહીંયા આગળ એફ અને સીએફ શું આવે? એફ ને કહેવાય આવૃત્તિ. કઈ આવૃત્તિ? તો જે વર્ગ આપેલો રહ્યો, જે મહત્તમ આવૃત્તિ રહી, જેને આપણે શું કહીશું? એફ કહીશું. તો વર્ગવાળી આવૃત્તિ જેને આપણે કહીશું વીસ, અહીંયા આગળ આપણને આપેલી રહી, અથવા તો મહત્તમ આવૃત્તિ વીસ. પછી સીએફ ને કહેવાશે શું? કહેવાય સંચય આવૃત્તિ. પણ કઈ સંચય આવૃત્તિ? તો કે મધ્યસ્થ વર્ગના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ. આ મધ્યસ્થ વર્ગ, એની ઉપરનો વર્ગ અને એની સંચય આવૃત્તિ જે પિસ્તાળીસ રહી, એના આપણે શું કહીશું? સીએફ કહીશું. મધ્યસ્થ વર્ગના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ, મધ્યસ્થ વર્ગના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ એટલે સીએફ. કમ્પ્લીટ. હવે છેલ્લા આપણા પાસે શું વધ્યું? તો કે એચ. એચ ને તો આપણને ખબર છે, મધ્યકની અંદર જોયું હતું, એચ કહેવાશે વર્ગ લંબાઈ, મતલબ ઉર્ધ્વ સીમા માઇનસ અધઃ સીમા. જે વર્ગ આપેલો એની અંદર પાછળના પદમાંથી આગળના પદને બાદ કરી લેવાનું. સો માઇનસ ઝીરો એટલે આપણને શું મળી જશે? સો. અને તફાવત દરેક વચ્ચે કેવો છે? એકદમ સરખો છે. છસો થી પાંચસો બાદ કરીએ તો પણ સો મળશે, આઠસો થી સાતસો બાદ કરીએ સો, હજારમાંથી નવસો બાદ કરીએ સો. એટલે આપણને અહીંયા આગળ દરેકે દરેક કિંમતો મળી ગઈ. સૂત્રની અંદર બધી કિંમતો મૂકીએ, સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર જે કરવાનો એ કરીએ અને મધ્યસ્થ શોધીએ. તો હવે આપણે શોધીએ કે મધ્યસ્થ એમ બરાબર એલ પ્લસ કૌંસની અંદર N by two minus C F ભાગ્યા એફ અને એના ગુણ્યા આવશે એચ. તો પહેલા નંબરની અંદર એલની કિંમત આપણને કેટલી મળી? દરેક દરેક કિંમત ખબર છે, અહીંયા આગળ મૂકી દઈએ. એલની કિંમત આપણને મળી ગઈ પાંચસો પ્લસ એન બાય ટુ, એનની કિંમત છસો, એન બાય ટુ આપણે ડાયરેક્ટ શોધી પણ દીધા પચાસ, માઇનસ સીએફ આપણને કેટલા મળ્યા? તો કે પિસ્તાળીસ ભાગ્યા એફ આપણને કેટલો મળ્યો? તો કે વીસ અને ગુણ્યા એચ, એચની કિંમત છે સો. પહેલા નંબરની અંદર અહીંયાથી છેદ ઉડાડી દઈએ તો કે વીસ પંચા થશે સો, તો વીસ વીસ કટ થઈ જશે. બંને ગુણાકાર ભાગાકારમાં છે એટલે છેદ ઉડે, તો બરાબર અહીંયા આગળ પાંચસો પ્લસ પચાસમાંથી પિસ્તાળીસ જશે તો કેટલા વધશે આપણી પાસે? પાંચ, અને ગુણ્યા આર્યા પણ એક પાંચ વધ્યા તો એ પણ ગુણ્યા પાંચમાં લખી દઈએ તો કે બરાબર પાંચસો પ્લસ પાંચો પાંચો થશે પચીસ, પાંચસો પ્લસ પચીસ એટલે પાંચસો પચીસ. મધ્યસ્થ એમ બરાબર આપણને કેટલો મળી ગયો? પાંચસો પચીસ. તો આપણો દાખલો અહીંયા આગળ શું થઈ ગયો? હંડ્રેડ પર્સન્ટ કમ્પ્લીટ થઈ ગયો. એકદમ સિમ્પલ દાખલો હતો મધ્યસ્થ શોધવા માટે. અને ચોપડીની અંદર દરેકે દરેક દાખલા કેવા આપેલા છે? આવા જ આપેલા છે. એ સિવાય બીજા બે અલગ દાખલા આપેલા છે. આની અંદર આપણને શું આપેલું? તો વર્ગ આવૃત્તિ આપી હતી, સંચય આવૃત્તિ શોધી અને મધ્યસ્થ શોધવાનો હતો. બે દાખલા કેવા આપેલા છે કે જેની અંદર મધ્યસ્થ આપેલો છે અને એના ઉપરથી ખૂટતી આવૃત્તિ આપણે શોધવાની છે. તો જે ખૂટતી આવૃત્તિ શોધવાવાળા બે દાખલા રહ્યા એ બંને બંને દાખલા બોર્ડ એક્ઝામ માટે સો ટકા ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એમાંથી એક દાખલો તો બોર્ડ એક્ઝામમાં હોય જ છે અને એ પણ ત્રણથી ચાર માર્ક્સની અંદર. તો એ બંને દાખલા આપણી ફરજ છે કે એને શું કરી દઈએ? કમ્પ્લીટ તૈયાર કરી દઈએ. આના નેક્સ્ટ લેક્ચરની અંદર એ જે બંને દાખલા રહ્યા એના આપણે એકદમ ડિટેલમાં સમજીશું. કયા બે દાખલા છે? એક ઉદાહરણનો છે, મારા ખ્યાલથી ઉદાહરણ નંબર સાત કાંટો આઠ છે, એક અને એક સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણની અંદર આપેલો દાખલો છે. તો એ દરેકે દરેક જે બે દાખલા આપણને આપેલા રહ્યા એને આપણે શું કરીશું? એકદમ ડિટેલમાં સમજીશું કેવી રીતના આપણને સંચય આવૃત્તિ શોધવી, મધ્યસ્થ આપેલો હોય તો ખૂટતી આવૃત્તિ શોધવી, એ પણ આપણે એકદમ ડિટેલમાં જોઈશું. આજના વિડીયોની અંદર તમને અહીંયા કમ્પ્લીટ ખબર પડી ગઈ છે કે કોઈ પણ માહિતીનો મધ્યસ્થ કેવી રીતના શોધવો. અને બોર્ડ એક્ઝામ માટે એવા દાખલા નથી આવતા કે વર્ગ આપેલો હોય, સંચય આવૃત્તિ આપેલી હોય અને આપણે આવૃત્તિ શોધીને શું શોધીએ? મધ્યસ્થ શોધીએ. એવા દાખલા મોસ્ટ ઓફ પૂછાતા નથી. મોસ્ટ ઓફ કેવા દાખલા પૂછાય છે? આ જે દાખલો ગણ્યો એવી ને એવી જ રીતના દાખલા, વર્ગના આવૃત્તિ આપેલી છે એના પરથી સંચય આવૃત્તિ શોધો અને મધ્યસ્થની અંદર બધી કિંમત મૂકો, સૂત્રની અંદર અને મધ્યસ્થ શોધી દો. કાં તો આવો દાખલો પૂછાય, કાં તો બીજા નંબરની અંદર આપણને શું આપેલું હોય? મધ્યસ્થ આપેલો હોય અને ખૂટતી આવૃત્તિ શોધવાની કે એવા દાખલા પૂછાય છે. અને પછી પંદરથી ઓછા, વીસથી ઓછા, દસથી ઓછા, પંદરથી ઓછા, જે આપણને વર્ગની અંદર એવું આપે છે એવા પણ મોસ્ટ ઓફ દાખલા પૂછાતા નથી. છતાંય આપણે જ્યારે વન શોટ રિવિઝન જોઈશું આ ચેપ્ટરનું, એની અંદર આપણે એવા પણ દાખલાના ડિટેલમાં જોઈ લઈશું. ઓકે, તો આજના લેક્ચરમાં અહીંયા સુધી. આરે આપણા કયા ટોપિક ચાલી રહ્યા છે કે બોર્ડ એક્ઝામ માટે એવા ટોપિક કે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય કે જે બોર્ડ એક્ઝામની અંદર પૂછાઈ શકે. તો એક આવા પ્રકારના જે દાખલા વર્ગ આવૃત્તિ આપેલી હોય, સંચય આવૃત્તિ શોધવાની, બધી કિંમતો નક્કી કરીને સૂત્રની અંદર મૂકવાની અને આપણા મધ્યસ્થ શોધવાનું. એક આ પ્રકારના દાખલા, બીજા નંબરની અંદર કયા મધ્યસ્થ આપેલો હોય અને ખૂટતી આવૃત્તિ શોધવાની. તો આ બંને દાખલા શું છે? ઇમ્પોર્ટન્ટ છે. તો એના આપણા આપણી ફરજ છે કે પહેલા કમ્પ્લીટ જોઈ લઈએ.
બાકી વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આના પહેલાના લેક્ચરની અંદર આપણે ત્રણેય રીતનો ઉપયોગ કરીને મધ્યક કેવી રીતના શોધવો એ જોયો હતો. તો જો એ વીડિયો જોવો હોય તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે, એ વીડિયો એક વખત જોઈ લેજો. અને આના પછીના પછીના લેક્ચરમાં આપણે શું જોવાનું છે? બહુલક વિશે. એ સિવાય બોર્ડ એક્ઝામની જો તમે તૈયારી કરી રહ્યા હોય, જો કરી જ રહ્યા છો તો જ આ વીડિયો જોતા હશો. અને તમારા ઘણા બધા ઇમ્પોર્ટન્ટ ટોપિકના જો વીડિયો જોવા હોય તો એની આખી પ્લેલિસ્ટ મળી જશે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. એની લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે તમને દરેકે દરેક વીડિયો શેના દેખાશે? બોર્ડ એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ ટોપિકના જ વીડિયો તમને એની અંદર દેખાશે કે જે નવા નવા આપણે શું મૂક્યા છે, ચેનલ ઉપર અપલોડ કર્યા છે. એ તમે એક વખત જોઈ લેજો કે જેથી બોર્ડ એક્ઝામમાં તમે સરળતાથી સારામાં સારા માર્ક્સ લાવી શકો. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.